દક્ષિણ ભારતમાં ખૂબ પ્રસિદ્ધ જાણીતી પુંગનુર ગાય કેન્દ્રીય મંત્રી CR પાટીલના નવા ઘરે સુકનવંતા મહેમાનનું મડકાભેર સ્વાગત કરવામાં આવ્યું.
દક્ષિણ ભારતમાં ખૂબ પ્રસિદ્ધ છે પુંગનુર ગાય. આ ગાયની ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે. સૌથી નાની પ્રજાતિની આ પુંગનુર ગાય આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં જોવા મળે છે. પુંગનુર ગાય તેના કદના કારણે ખૂબ પ્રખ્યાત છે. તેની ઊંચાઈ માત્ર 2 ફૂટથી લઈ 2.5 ફૂટ છે અને લંબાઈ 3 ફૂટથી 3.5 ફૂટ હોય છે. આ પુંગનુર ગાયની ખાસિયત વાત કરીએ તો ગાયના સંવર્ધન માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. આ ગાય દરરોજ 3થી 5 લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર 5 કિલો જ ચારો ખાય છે. લગભગ 112 વર્ષ જૂની પ્રજાતિની આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલના ઘરે સુકનવંતા મહેમાનની એન્ટ્રી થઈ છે. CR પાટીલના નવા ઘરે શુકનવંતા મહેમાનનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આંધ્રપ્રદેશની જાણીતી પુંગનુર પ્રજાતિની ત્રણ ગાયોનું મંત્રી CR પાટીલના ઘરમાં ગૃહપ્રવેશ કરવામાં આવ્યો હતો. જિગ્નેશ પાટીલ સહિત પરિવારના સભ્યોએ ત્રણેય ગાયોની પૂજા કરી સ્નેહભર્યો આવકાર કર્યો હતો.